રાવ કહેરણ પછી ગાદીએ આવેલા રાવ રણમલ ઘણા મજબૂત, દેખાવડા, કદાવર અને બહાદુર પુરુષ હતા. રાવ રણમલ એક લડાયક યોદ્ધા હોવાથી તેમને ફોજ રાખવાનો ભારે શોખ હતો. રણમલ એટલે કે વગર હથિયારે યુદ્ધ લડનાર યોદ્ધો રણમલ કહેવાય છે. રાવ રણમલજીએ બાર વીરોને જાગીરો આપી હતી. પોતાના ખાસ સરદારો બનાવી પોતાની પાસે રાખતા. આ બાર સરદારો રણમલ કહેવાતા. તેઓના વિશે કાવ્ય પણ રચાયેલું છે. પહેલો રણમલ આંબેરનો કછવા રાજપૂત હતો. બીજો રાવળ રાજપૂત હતો, તે ઘણો જ બહાદુર હતો. ત્રીજો પાવાગઢનો રાણા રાજપૂત હતો. ચોથો ચૌહાણ અને પાંચમો જાડેજા, છઠ્ઠો સામોરનો સોઢા રાજપૂત, સાતમો ખારીખાવડનો ખત્રી, આઠમો હળવદનો ઝાલા રાજપૂત, નવમો ડાભી રાજપૂત, દસમો ગોહિલ રણમલ એ બહાદુરીમાં એક્કો હતો અને અગિયારમો વાઘેલા રણમલ તથા બારમો સોલંકી રણમલ એ પણ શૂરવીર હતો.